મેલું ને એટલે મારું અડધું કાળજું બળી જાય. આ ગોમમાં ને પૈનીન પસ્તાઈ ગયો, પૈનીન. અમુક કહેતા હતા ગયરા કે આમાં પેલા લાડુ ખાધા એ પસ્તો, ના ખાધા એ પસ્તો ના, બરાબર? એ મને હા મહેમાન મજા.
મહેમાન મજા બહુ દે દારી દેખાયા તમે તો
અમાર તો રોજ આપવું હોય
રોજ ત્યાં આવતા હોય તો કુન ના પાડે.
પણ સ હા હારાનો ઠેકાણો છે, એ પેલીના ઠેકાણો છે, એમની છોરીના ઠેકાણો છે.
એ તો જોઉં હું આવા એટલે તમે
આટલા વર્ષથી પૈણ્યા, લગ્ન કર્યો, છોકરો થયો, જાન હોય તારે મારા બાપાનું કામ કરવાનું છે કે બાપાને તો બાપાએ ઘઉં વાઢ્યા વાયા તે વાઢવા જવું છે, ડોગેર વાય વાઢવા જવું છે, હજુ રૂ છે.
ત્યાં હારાન કહેતા હોય તો એ તમારે હારાન ક્યાંનું એ તો મેકી જાય, પતી જાય એટલે કોમ.
ભાઈ બાપાનું જ કામ કરવાનું આખી જિંદગી. હા હારો એટલે કહેવાનો હારો ને હકીકતમાં હારો છે. હા આમ નહીં કહેતા પેલા મારો હા હારો આપણા ગાળ પડતા મારા હાડા જેવો છે એવો જ છે રે.
હોવા ત્યાં આવીને લઈ જવાનું તમારે.
પણ એ એ મારો હારો ને બહુ ઊંધો છે.
ચમ?
ખાલી લે આ ગમે તે હોય, આપણી બૂન હોય કરતા કોઈ બી નહીં હોય, બરાબર?
સાચી હા
આપણે પહેનાઈ એટલે એનું ઘર કઈ દે એ બરાબર હોય.
સાચી વાત એ તો.
આ તો મારો હારો કે મારે કોમ આવ્યો, જમાઈ છોડીને ભણ્યો બધો આવી જાઓ, એટલે એનું કોમ કરવા પહેનાઈ હતી એટલે અમને મજૂર બનાવ્યો છે.
ના ભાઈ
જોની અમે તો પેલા આદિવાસી હોય ને કે આપણે ડોગેર વાટા ટુકડી લઈને આવી જાઓ, એટલે ભણ્યો ને એની સોરી ને જમાઈ ને કે બીજા બે માણસ ભાઈ બનો લેતા આવજો કે એટલે અમારે વઢાવે કે.
ઓવા મન તમારે આવવાનું જ નહીં ને, ના જ પાડી દેવાનું હોય ચોખવટમાં.
એટલે હું તો આ છોકરો દેખા આવું છું ને આ લોકો મારા હારાન તો કાપી નાખું એટલી રી આવે છે. હજુ જઉં છું, હજુ ઘેર જઉં છું.
એવું ના કરતા બા ને કાપી બાપી નાખતા, નકર જેલ અમને જશો.
આ જેલમાં કહો તો મેલમાં એમાં હું ફેર પડવાનો છે.
ફેર
અમે એમ નહીં, અમે જેલ જેવું જ છે ને, હાનો ફેર પડે.
ફેર પડે ને પણ પેલા મહેલમાં તો બધું સારું સારું ખાવાનું હોય, જેલમાં તો પેલું.
અત્યારે મારે એ જ પરિસ્થિતિ છે. એની છોરીને કોઈ દુઃખ આલ્યું હોય ને એ કહેતો હોય ને મને તો મને એમ લાગે કે ભાઈ એની છોરીમાં દુઃખ આલ્યું હોય.
એ સાચી વાત ભાઈ.
તમને ખબર ને એક વખત તમે ઘેર આવ્યા હતા, ઘરમાં હું હું નહીં હતું, બધું નહીં હતું ભરેલું.
આ તો ના બધું જાણતા મારી તો પૈસા પૈસા.
એ મારો હારો ને આ છોરીઓના નહીં આ બધું કોમ કરાવે શીખવાડી ગયો એટલે
સારું મહેમાન હાલો ને બસો જેવા હોય તો
ભાઈ લ્યો મુકો માં હારો જેવો આ ગોમનું આખું ગોમ જ આવું છે. જે આ ભાઈ લુખવટો જ મળે મને
હાલો ને તમે, હાલો ને તમારા તો બહુ પૈસા ને.
તે પૈસા હા તે આલું એવું નહીં, તમે બહામાં કહો તો હું હજાર આલે એવું, પણ એનું કોઈક સમાધાન તો કરવાય ને.
હા લા તને હજાર હેડો.
મારા હેરાન જુરો બુરો ના હતો.
હું ખા જુરું, મારે તો જેલ લઈ જવું, તમે જુરો ને.
હું તો જુરવા જાઉં છું જ, હું તો હાલ દે બે લમણોની કે લુખાને ના હોભરો મોરી આવું ના આવું કર્યું ને આ મારી ઓતેની બર કે આ મારો હારો આવો કરતો હોય એટલે અમારી ઓતેની બરક ના બર, બરાબર મહેમાન હોભરો.
હારું પણ પૈસા હાલતા જો. હા હા બોલો. સાચી વાત બર જ ના મારી બર.
પણ એના ને વચ્ચે પડ્યો ને બે ટોટિયા ખબર હરે નાખ્યા.
હા, ઓવા એ તો ખબર હે, હરિયા નાખ્યા.
હા, તો આજુ એને ખબર નહીં પડતી કે હવે લોકોના ત્રા ના લે ને કે હાબુ તો જિંદગીમાં ના હવે હરિયા હુંદિયા ને બોતામ નીકળી જશે, એને ખબર નહીં હજુ.
એવું ના કરાય. હેડો ને, હજાર રૂપિયા માં જવું હ.
હારું લ્યો, તમે પૈસાનું તો ટેન્શન લેશો જ નહીં.
લાવડો જલ્દી લાવ, જેટલા ગન. આ હેડો હેડો, જો હેડો ઘેર.
આના વાપરો, કોઈ મગજમારી થાય ને તો સપોર્ટ આલજો.
બોલો, આલસ્યું તો સપોર્ટ પૈસા
પણ એવું નહીં કે વચ્ચે હવે નાહવાન થાય વચ્ચે તમે પાછા ધોકો લઈને ઓતરો એવું ના કરતા, ગોમના ગોમના એકના થઈ જતા પા.
હાલ તો જોઈ લઈ હેડો.
મારા હારા લુખફટો ચેટી હ એ હા હું દેખાતી નહીં. હા હારો ના બૈરું ના હારો, તમાર ખુલ્લું મિલી જો ને. હા હા હા, આ તો જોણી આવે ને મોટા બિલ્ડરો હોય ને એટલો પાવર પાવો. આ ખાવાનો પવા સબ પ્લાસ્ટર એ નહીં, કશું નહીં. એ પોતાના તો ત્રણ માળનો બંગલો છે, એ રહેતા હારીને જોડ આવે કદાચ. હા હું હોય તો અત્યારે તો પ્રેમથી બોલવું પડશે. અત્યારે હાલ આવ્યો ને એટલે એમને ડાયરેક્ટ નહીં કહેવાય. હા હું નહીં કહેવાય, તો દાખવો પડશે તો કહી દે હા હું કહે. મમ્મી, ઓ મમ્મી, લાગતું નહીં લાગે ઘેર. આટલું મોનથી તો મારી પોતાની માને બોલાવી હોય ને તો દોઢ કાઢીને ફૂલનો હાર તારે આરતી લઈને આવે એવું હોય. હા હું કહું કે અંદર તો જવાય નહીં પાહું. આ તો ઊંધા મારા પા. હા હારીને તો બધા ઊંધા જ હોય ને. હા હો મમ્મી, ઓ મમ્મી, મમ્મી એવું કરો? આ પપ્પા તો યા આ તમારા છોરી ભણ્યો ને ત્યાં જવા દે. કોમ ચાલુ હોય ખેતરમાં કે કોઈ આવ્યું હોય ખેતરમાં કે કોઈ વાઢવા વાઢવા જો? હા આયો આયો લુચ્ચો લુચ્ચો આવો હો લુચ્ચો. ઓના પર તો ઓના તો કટકા કરવા આમ કાપી નો જણા જણા આમ એમ થઈ જાય.
કેમ આયા?
તમારે જોવા
હા, હેડો તાન દૂર પર. હા
ચમા તે તમને ખબર નહીં,
હા, એ તો મને ખબર, તમે દૂર પર આવવા આયા છે.
આખી જિંદગી બધું ભરાડાયું જ છે ને.
હા, તો હેડો જાય.
અત્યારે બોલવું નહીં રાગે, પ્રેમથી મોકલી દો ઠીક છે ને કે ભાઈ ઓના ને ધોતી બધું ખેંચીને ઠોચી નાખી જવું.
有人。
આ પેલો કોથળો લઈ લે.
પપ્પા આ પકડો, પપ્પા આ પકડો.
આ તો લાઈન મીકે ગયા, પેલો કોથળો લઈ લે, ભરવા જવાનું છે.
અરે મારો કપડો નહીં બગડી જાય?
લાઈન આ કપડો તો બાકરે ને આ મને બગિયા.
વાંધો નહીં, એમાં આજના મેર પડી જાય ને તો વાંધો નહીં. લે પપ્પા હેડો.
હે.
કેટલું? હા
હા, હજુ તો એક વીઘો. હા,
આ ચો જો આપણા છોકરો ને.
એ બાજુ રમતો આપણે એને જવાનું, પણ આપણે આવી જવાનું.
હારું હેડો. ઓના ટોટે રોટના રોટો હેડા ને આ હરિયાળ એક પાટા કાઢ નાખવા સીધા ના નહીં, કિડની ભરાઈ જાય તો મરી જાય નિરોધ. હારે બધું ઊંધું કરાવો.
એ હેડવાન ગજી.
આયો આયો.
હા, કાચી કાચી.
આમાં આ જમે જોઈ કોમ ચેવો કરાવો?
હા, કરાવાય જ ને, શું થાય?
જમે જોઈ કોમ કરાવાય? હારું હારો, વાંધો નહીં.
હેડો ને ચાલ.
કોમ કરાવું કશું ના કરે ને તો આ મોભી માથામાં જ મેળવું, પાડી જ દેવું. હાજી કુદરત ના મારે તો હું મન નાખું, પણ આ જીવ તો રહેવા નહીં જાવ. હેડો જલ્દી. કેટલા?
હા તો હેડો.
હા
હા, પ્લાન ગાડી જવાનું.
આ છોકરો દેખાતો ને હજુ
એ તો તો હા, પે બાજુ ઓજી ચાલ.
એવું? હા પડતા નહીં પા
હું તો ના પાડું.
લપસે એટલે કીધું, નકા હું કા કેવો તમે ના લપસી ગયા હતા એટલે કીધું કે પડતા નહીં.
કોણ લાગતું લાગશે ને? હે, બધું ખાડું આવ્યું તું.
મોટા મોટો તો ખાડો આ હશે અને પા અમણ ગયા કે ખાડો આવ્યો તો ઓને શું કરવું એ જ ખબર નહીં પડતી.
એ હેડોને ચો વાય ગઈ ઉભા થઈ જા.
આ ખાલી એટલે
આ ચૂલા પર
ઓહો આટલું જ રહી ગયું, બધું ભરી ગયા.
તાન
હા હા હા
બરાબર.
લે પકડો આને.
હા,
કોઈ નહીં જાય, ઘેર જાય. આ તો લુચ્ચો છે અમારે, આવું હારો નહીં તો.
બરા. હા, મને દુખાયું પગે દોડે તે. એક તો પગમાં હારીએ ને ખાન આ દોરા દોરા કરે હ.
પાટો મેલો કે પકડો?
પકડ. કોણ ના કરાવો છું લે આવો પીપીન.
કને પીધી હો?
આ આટલું બધું ગંધાય હન.
એ તો સેન્ટ લાવ્યો નવું.
ફેટ નહીં, આ નરો દારૂ પીને આવ્યો હ.
તમારા નાકમાં પેલું ઓપરેશન કર્યું, ચેક કરાવો, નાકમાં મિસ્ટેક થઈ ગઈ લાગે.
ના, મારા નાકમાં મિસ્ટેક નહીં, તમારે પીવાની મિસ્ટેક. હા,
આ વારો નાકનો હું આગળ બધી નાકનો વારો નાક નાક કરવામાં ખબર પડી ગઈ કે વારો નાક નાક કરો એટલે કોઈ મિસ્ટેક જ નાકમાં.
સત્યમાં આજા.
છોકરાને બહાર લેવા આવ્યો તો શું કરવા આવ્યો હોય?
ના, અત્યારે તું છોકરો નહીં મોકલું, મારે છોરીને નહીં મોકલું.
તારે હું મોકલશો?
હા, અત્યારે તું તમારે પાસે જવું પડશે.
એટલે મારે ધક્કા ખાવા ના રોજ રોજ આવી નહીં
તો મેં કીધું તું ધક્કા કાઢ્યો. હજુ મારે કોમ નહીં પત્યું, હજુ તો એક પેલા કરી આવવાના મારા ઘર પાસ મારવા.
તો પહેલા જેવું કરવા કાન
કોમ કરવા
તે મારું કરવાનું તમારું કરવાનું હોય?
મારું કરે તાન મારે ચોરી થાય
હાનું કરે? હા તો એવું પહેરાઈ ના આવે તો એના પર રાખા નહીં, ખોટી પહેરાઈ તા નહીં એ બધું અમારે કોમ ના હોય કે ઘેર અમાર.
તો કોમ હોય તો લઈ જજો, પણ અત્યારે નહીં મોકલું. જોનજી મારે કોમ નહીં પડે તો અંજી
હે દર સિઝન જાણ હતા ગો વાટવાના હતા તમારે તો તો પર રહી હોય, ડોગર વાટવા હતા ચોમામાં તો પર રહી હોય, બાજરી બાજરી ઉનાળામાં ઈ પર રહી હોય, તો અમારે કોઈ ખેતી નહીં, જમીન નહીં, બોર નહીં.
અત્યારે આવે તો ખરી જ ને. તે કામ તો તમે નહીં,
હા તો કે મારે એકલા વાટવાનું?
તે તમારે જો જ્યાં પેલો ડોહન ડોહી
એ તો જો કૈલાસમાં જાત્રા કરવા.
જો શું લેવા શંકર ભગત ના હોધવા
ઓવા
અત્યારે નતા મોકલવાના.
હજુ આ તો કહું છું પપ્પા પપ્પા કરવું હોય ને સસરાને કીધા નકર જે મગજ જ્યું ને તો હાર્યો કે પાટા કાઢી ના ઘુસાડ દે.
અને મારું મગજ ગયું તો કેવી હાલત થશે?
હા એટલે તમે પાટું મારશો તમારે હરિયાથી મારા પગ ભાગી જશે.
હું બાટું નહીં મારું, હું તો હારું દુકાન તો ફટકારે.
પકડ પકડ હેડ.
હા
અમાર આજે ને જમાઈના હારા જેવું ને આ આ આ જા તું આ જા આ તને હું જોઈ લે.
હા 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 હા, મને મારો આ આ તો આ તો જો
અને તો ઉપર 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 જાવ. ના ના
મારે લાવ, મારે લાવ.
આ થોભલો ઓમાય
અરે ઈ તો મારો હો.
ઉપર
રમાજી પકડો.
મારી નાખું તો હા,
એ જરા જરા ના મેલો, જરા મેલો, ના મેલો,
મારા ઘેર આવીને મને મારવા આવે પાછું.
ના મેલો આજે.
હા
હા રમાજી હું થયું? હા
અરે ભાવના હું અરે
હું થયું?
હા, આઈ જા.
હવે
તો મારી નાખું.
ના મેલો.
મારે નાખ્યો.
આ પેલા ચલો લાલ ભાઈ લાલ.
અલ્યા પકડો પકડો પકડો. એ પાવા પાવા
મને ગોમડા ભેગા થઈને મારો લે. કોક મારો જુઓ બતાવો
એ બારસો ના.
બતાવો બતાવો
રમણજીને બતાવો.
બે હા બે હા
કોક બતાવો મારો.
હા, મન કોઈ નહીં બગાડી લે તું એ દારૂડિયા.
હું એના ઘેર ના બેહું, ના બેહું, એના ઘેર ના બેહું.
અલે ભાઈ બે
એના ઘેર આજે નહીં કાલે નહીં. ઓય ઓય, આ પતા દે, પતા દે.
હા, તો નહીં. હા, આના બહુ ટાણી કરી.
આ જો તરવા તો ગાડી મેકી ને કા હુગડે હુગડી ગાલ દઉં છું.
હા
જલા
એના મનમાં તારા ગોમે લઉં.
હા,
ચલા
એમાં મને કઈક ઝાપડે ઊંધી પાડે એમણે.
જાને આગળ લમણો નહીં.
એનો મને એવું થોડું કે બાર ગમલે આને બીએ એક પાડો મેં ફોસી ને પાડ દે.
બે બે બે
એ બેહો ગાલે મારી પાવા કહું લે.
હો હો કીધો
એ
એ
એ
એ પાવા ચમ કરવું લે?
એ
હા, બધા ભાઈઓ ભેગા થઈને માર્યું.
આ ગોમની પંચાયત કે બધી કઈ ઝાપટી રે એમના.
એક માર લગભગ થઈ જાય.
હમણાં એક ક્યારે
અલે મારી તું કોઈને
આ ઊઠ લગા હમણાં
હું
એકી હમણાં પાટે હારે નીકળી જશે હમણાં.
અરે છાતીને મેલે હમણાં. હા, જા જા લે.
હાય મારા હારા
હા, ને અત્યારે જો પાઈ બાપરી મારવા આવી હતી.
મારતા મારતા હાથ ચડી ગયો. ગેટવા જવું પડે.
આવતો નહીં લેવા બાહો,
આવો જો ભુરાન તો પાછો આવું છું લે.
આવતો નહીં બાહો.
એ, એ,
પણ
એ પથ્થર હમણાં ભોળા ફોડી હેડ ઉપર એવું લાગે.
ખેપટ જતો નકર છાતીની મેલે બોજા જહે.
અલ્યા તું લગા ખાડે કઈ પાડ હમણાં હારે ઘોઘરા આવી જશે હમણાં.
અલે આ ફોન લેવાય નહીં રહું તારું.
આવતો નહીં બાહો વાળી.
હા, હા, એ આવતો નહીં હવે પાહો.
આવી છે પાહી. લે ઉભરે
અલે ઈ તો મારું આઈ મારને તાકાત હોય તો.
આ ઉભરે
એ, એ, હું હલે, હો,
લે.
દોયડો બંધો.
હમ
ના ઉનાળા માર દેવું ને મારીએ બરોબર નો.
એ
હું અલે?
એ દેખાતી નહીં. ચાઈની કૂદતી હતી બરી દોરી તો ટોટે બોટે ભાગી નાખું હમણાં.
જત્રે
હજુ આ લંગડી કૂદે છે, આ લંગડી કૂદા, લંગડી હમણાં એક પગે હેડતે નહીં આવડે. બે માં નાખેલા
જત્રે.
બધા ભૂકા કાઢ નાખ્યા. આ જીની વરી લાયો ને નાખીને શાંતિ આમ વટ જમાઈને હવે બાપુ હેઠ છે. અને મારા જીવર પાહા મારા હારા મણા છે. હજુ તો તમને ખબર નહીં બાપુ કોણ છે. પાહા ગયા પકડીને જોડીએ. મારી આ હારી હોલીઓ ખબર નહીં, પરસ્યો પરસ્યો થઈ ગયો. હાલે હા બરાબર, એકનું માથું ફોડ્યું, એકના ટોટ્યા તોડ્યા. અને આ પેલી ખેપના પેટ્રોલિંગ પેટ્રોલ આલીએ ને તો જો મહિનો તો ખવા હે નહીં, ઓતરો હુજી જવાનો.
ઓ જમાઈ જમાઈ યાર, હું હું યાર હું હવે શાંતિ રહો, આવો બરાબર, શાંતિ બરાબર, આવો આવો યાર.
કોણ
અરે અરે હું તો આ મોટો છું લે, આવો આવો, આપણે કરીએ, આવો કરીએ, બધું કરીએ.
તમારો કોઈ સંગ થાય એમ નહીં. મહેમાન મારી વાત, મારી વાત મારી વાત મારી વાત સાંભળો.
હા બોલો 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 બોલો.
તમે આયા, તમે મને સમજાયો, હું સમજો કે ના સમજ્યો?
હા બરાબર, સમજ્યા સમજ્યા સમજ્યા.
પણ આ તમારું ગામ આગું આવું લુચ્ચું છે, એ છોડી મોકલતો નહીં, નાટક એને બેહેર્યો છે.
અલે હું તારે હું જમે પ્રેમથી બોલો હોય, આવું ના કોઈ હોય, ઉતાવળ પ્રેમથી કરો, આવશે બધું આવશે. હા હા કે
એ એ નહીં, એ અમારા હારા બેના ઝઘડા તમારે બે પડ્યા ને.
અરે પણ હા ચાલે હું ચાલે હેલો પાછા હેલો.
આ તો ના મિલીએ અમે તો જેવા ત્યાં નહીં.
અરે હેલો, અરે હેલો હેલો હેલો.
જો આવું ખરો, પણ તમારો વિશ્વાસ વિશ્વાસઘાત કરતા નહીં ભાઈ.
હા બોલો. કચ્છ ના ના કરો યાર, મને સુનો યાર. હેલો હેલો, આવો હેલો, આવો હેલો હેલો, મોકલી હેલો, મોકલ હેલો, મોકલ છે મોકલ છે હેલો હેલો મોકલા.
હવે આ તો મેં પણ તમારો વિશ્વાસ આવો
અરે હેલો કે હું બેઠો યાર, હું નહીં યાર. હેલો હેલો કશું અરે હું નહીં યાર.
હવે નકર તમારો કામનો ભરવો લાગતો નહીં.
હેલો કે યાર,
તમે અમને બે ઠોક્યો તો મને, એટલે મારા રીતે બે પાટો મેળવો પડ્યો.
અરે કશું ન કરે પોતે પોતે તમે મને માર્યો. હેલો
પણ હજુ મને મગજમાં એવું આવે કે ગોમનું પોણી લુચ્ચું છે, હવે આ ચોર છે બધા, એટલે મને એવું લાગે કે હજુ જ નહીં ને તમે મને કોઈક છેતરવાનું.
અરે એવું, અરે એવું ના હોય યાર. અરે જય જમાઈ, હું ગામનો હું ગામનો આગેવાન છું, આગેવાન છું યાર, આવું ના કરું. હેલો ને હેલો.
આ તે એમ નહીં, આજે મને બધું કરતા હોય ને આ લુચ્ચાનો સપોર્ટ આલતા હોય એટલે આ વિશ્વાસ મને ખબર પડી ગઈ.
હા એટલે એટલે કશું ના હોય. હેલો હેલો, હા હેલો હેલો.
તમારે બે આલ્યા ને હજુ મને વિશ્વાસ નહીં, હજુ મને જવા દે, જવા દે, મારે નહીં આવું.
અરે અરે આ હેલો કે યાર, કશું ના થાય. હેલો હેલો, હું હેલો હેલો હું છું, હેલો હું, હા હેલો હેલો હેલો, હું કહું છું રમણ છે ના મોકલા.
આ તો યાર તમારા લીધે હું ને
હેલો હું કહું છું ના મોકલો રમણીઓ. હેલો હું કહું છું, અરે ના હેલો ના હેલો હું કહું છું ના મોકલા.
ઊંધું ના કરાતા પા.
મારા મારા મારા
આજા આજા.
પકડો પકડો
બાબા ભાઈ પારા.
કરાવી લે એ તમે કરાવી લે અસ્કરે.
મારો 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 અરે આવલે આવલે
આ ઉકાળો ભેગા થઈ.
મારો મારો મારો
ઓય
ઈ ઉના હું કરે તમે?
ઓય ઓય
મારું કોક લાવો ને લાવો. નામ ના લે.
બાય બાય પાણી બેપો થઈ બેપો થઈ ને
વાહ.
હવે ખબર પડી ડોહાઓનો પાવર.
હા, મને ખબર પડશે કે શું થાય છે.
તમારે છે
બહેરું લેવા આવ્યું તું.
આ તો લેવા આ તો આપણે માર્યા પાછા.
બહેરી હો બહેરી બહેરી.
નાખ્યા કે
એ મને મને જે પોઈન્ટ લાવો. આ તો માથા પર છે, મળી જાય તો.
પાણી ના પડા.
હવે કે બા કે ગોળો માર્યો.
ઓવા
હા,
ડોલ ભરી રેડો.
લાવો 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 લાવો, ચલો ચલો લાવો.
આ રેદું જુઓ ને, મનનું કર્યું. હ
આ તો માથા પર આવ્યો.
પાણી મને પર બહુ હજાર મહિને બધું
રમણજી જ્યા
હા હા,
હા
જ્યો.
લા મુરેડું.
ઉભો થઈ જાય ને કે બધા દાખલ કરી નાખે,
એ એ એ બે પાછા આવી રહ્યા તું બધો પાછા.
એ
નકર બધા લાંબો ભાગી નાખે.
જમાઈ, ઓ જમાઈ, ઓ જમાઈ, જમાઈ
ક્યારે બની લે બા
જમાઈ
એ
ક્યાં પડ્યા?
બધા.
આ જોય જોય
લા
હા,
જો વળતો થઈ ગઈ.
હા
આ જો નીકળી બધી તની બહુ ટાયા કરતી હતી.
ઓવા
ના બટાકાથી ટોમેટા જેથી હ
આ તો બધા ગોમ વાળા મારતી હતી. જો જો અરે આ તો જો થતો જો પેલા તો જો હીરો પત્યો પાછો.
ગોડી એવડું મોટું રૂમાલે નહીં બંધાતો.
આમાં જો કોઈ બીજા નહીં ના તારે કોઈ નકર જ્યાં.
હા હા
અરે આ નાટક કર્યું નાટક. હા બે પેઢા પડે ને નાટક કર્યું પાણી છોડું નાવા દે.
ઓરે લે તું
બાજરીમાં પેજો બાજરી આગળ જતો રહ્યો હે
હમણાં
મને આમાં
બાજરી પેજો કે
પેજો ના
હા જો ડબલ્યુ મને ડબલ્યુ
ઓમ ના આઈ ગયો.
લેવી મને ખરાઈ ગયો.
નહીં લે પેલી પેલી પેલી
ના, જેનાથી
આગળ હે.
આ જો
પેલી લેબી એ
મારી તો શેમું તો
આ ઘેર આઈ જો આ ઘેર, આ ઘેર જો, આ ઘેર,
તમને ચર. હા હેરે જલ્દી.
હાલો
આ હમણાં પેજો જોજો.
આ ઘેર જો, અંદર જો.
જોજો આગળ જો હોતે
એ પાછળ પાડે
તો તો ભૂંડ જેવો ઉપર પડે એવો હ.
નહીં લે કોઈ ને ચોય નહીં લે
કોઈ નહીં હેડો આગળ જો હે ઓમ
જો ખવાઈ ગયો મને વાય બોલા પૈ ગયો આમાં
હમણાં હમણાં
એટલે આમાં તો નહીં.
એ તો ના પ્યા
એનો વાતો હે,
હા હા,
જેનાજી, એને તો ના પ્યા.
એનો વાતો હે.
એનો રે- રેદું ચેવડું મોટું હે.
અમને પે. હા, ઓલે ઓલે આરો કોઠી આવે પેટ પે આમાં.
મય નહીં જાય.
આના જેવડું તો રેદું જ છે.
હેડો ઓમ નો ચેવો હે જેનાજી.
એટલે આ બાજરી પડી જાય બાજરી.
બાદરી મેં ના હે જાય.
શું કરશો?
ઓમ જો હે આગળ.
તમે યાર હેરો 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 હેરો.
હે દળો.
ઓ હેડો ચકરા. લે ઓમ લે ઓમ ફરવાનું હોય.
ઓમ જીવો મના ના તું સસલા જેવું રહેવું પડે. આમ ખોરતી ખોરતી આમ પાછા મને ખબર છે બૈરા તૂટનારા થયા છે. એ પીપળા ઉઠા હતા. અલ્યા તારો આમ આમ ફરીને આમ આવ્યો પાહી મારી હારી ડોહલ્યો. ઓમ જુઓ પેલી ઓમ જુઓ રમણી આમ તો હજુ હરિયા ગોગળા બધા ગોગળા બે બે ગાલ દેવા. હા એટલે પચી ઓહો આલે જમાઈ હાથમાં ઓલે તમારા બાજરી ફેદા ઓમ ફેદા એ બધી કોગલ ઓમ ફરે ને તોણિયા આ જમાઈ બાયરો ને ઓમ ફરી ઓમ નીકળી આખી રાત ખોર. હજુ તો રાતે આવું છું ઊંઘ્યો ને ઊંઘ્યો ને ફરસીથી આમ કટકા કરું છું. બોડું ટીચી નાખવું ને મગજ મારી જાય ના તો કહેતો જઈએ પથ્થર મોટો લાવું, પથ્થરે પથ્થરે બોડું ફોડી જ નાખવું. કે હવે રમણ તો કોણ હતો ખબર જ ના પડે ના ચહેરો પચાર ના કશું નહીં એવું હતો ખાલી ખોટું કરો તમે. જો માં હેડે જમાય શાંતિથી એમ ચલો આ રિક્ષા પકડી.
એ વગાડો વગાડો.